નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર બાર બાર બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે મેળવી તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ નવની ગુજરાતી વિષયની જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ ચાર ગુણ છે. પહેલો સવાલ, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબ આવશે, માતાના ટહુકા પાસે સૂરની, તાલની અને સંગીતની વિસાત નથી. બીજો સવાલ, ગોદ માતની ક્યાં કાવ્યના કવિનું નામ લખો. તો ગોદ માતની ક્યાં કાવ્યના કવિ ચંદ્રકાંત શેઠ છે. ત્યાર પછી આપણે જોઈએ આગળ ચોથો ત્રીજો સવાલ, હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ શો થાય? તો હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ બધા જ મદદ કરવા તૈયાર હોય તેવો થાય છે. ગોદ માતની ક્યાં કાવ્યના કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો ગોદ માતની ક્યાં કાવ્યના કવિને શિયાળામાં માતાની લાગણીથી હૂંફ મળે છે. મિત્રો, ધોરણ નવની તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો Ocean Coaching Classes એપ્લિકેશન, અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્ન બેંક છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. બીજો સવાલ, કવિને માતા પાસેથી શું શું મળે છે? કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે અને એના ઉપર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હફાળી માયા મળે છે.
ત્યાર પછી આગળ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ આપો, જેના કુલ બે ગુણ છે. એમાં પહેલું છે છત. ચાલો, તો છત જે છે એનો સમાનાર્થી શબ્દ થશે અગાસી. રાહી, રાહીનો સમાનાર્થી શબ્દ થશે મુસાફર. ત્યાર પછી આગળ, નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. શિયાળો, તો શિયાળાનું પુલ્લિંગ અને ગોદ જે છે તે સ્ત્રીલિંગ થશે. ત્યાર પછી આગળ, નીચેની પંક્તિઓમાંથી વિશેષણ શોધી અને પ્રકાર લખો. જુઓ, હજાર હાથ હાજર હોય એટલે એનો આમાં વિશેષણ છે હજાર, સંખ્યાવાચક. ત્યાર પછી બીજું વાક્ય છે, ભર્યા શિયાળે હું ફાફતી માયા માની ક્યાં, તો માની માયા, તો અહીંયા સંબંધવાચક વિશેષણ. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. છત્તર, તો અહીંયા આવશે છત્તર અને સૂરજ, તો આ રીતે સૂરજની જોડણી આપણે લખી શકીએ. ત્યાર પછી આગળ, નીચેનું પ્રત્યેક કાવ્ય વાંચી તેમની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા જે આપણને કાવ્ય આપવામાં આવેલું છે તે કાવ્યને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે, તેનો અભ્યાસ કરવાનો છે અને જોઈએ તેમની નીચે આપેલા પ્રશ્ન અને તેમના ઉત્તરો. એમાં પહેલો સવાલ, માં કોને પાણી પાવાની સૂચના આપે છે? તો માં તુલસીને પાણી પાવાની સૂચના આપે છે. બીજો સવાલ, માં કેવા તુલસીદલ લેવાનું કહે છે? તો કુંડામાં જે ખરી ગરી પડેલા હોય એવા તુલસીદલ લેવાનું માં કહે છે. માં કઈ રીતે એમના પતિના મુખમાં તુલસીનું પર્ણ મૂકે છે? માં એમના પતિના અડધા ખુલ્લા મુખમાં કમતે હાથે તુલસીનું લીલું પર્ણ મૂકે છે. કાવ્યને યોગ્ય શીર્ષક આપો, તો અહીંયા શીર્ષક આવશે તુલસીદલ. નીચે આપેલા વિષયો પર આશરે સો શબ્દોમાં અહેવાલ લખો. એમાં પહેલું, તમારી શાળાના વિદ્યાર્થીઓએ શરૂ કરેલ વહેમ સામેની ઝુંબેશનો અહેવાલ લખો. તો વહેમ સામે ઝુંબેશ, જો જુઓ, આ વર્ષે તારીખ બાવીસ આઠ બે હજાર અઢારના રોજ અમારી શાળાના વિદ્યાર્થીઓએ વહેમ સામે ઝુંબેશ શરૂ કરવાનો એક નવો પ્રકલ્પ હાથ ધર્યો હતો. અમારા શિક્ષકોના અને આચાર્યના માર્ગદર્શન પ્રમાણે અમે એ ઝુંબેશ માટે વ્યવસ્થિત આયોજન કર્યું. આ ઝુંબેશનો મૂળ હેતુ અમારા વિદ્યાર્થીઓમાંથી વહેમ દૂર કરવાનો હતો. કહેવાય છે કે વહેમનું કોઈ ઓસડ નથી, પણ અમે વહેમનું ઓસડ શોધી કાઢ્યું છે. સૌપ્રથમ અમારા એક જાદુગર મિત્રને વિશ્વાસમાં લઈ એનો કાર્યક્રમ શાળામાં ગોઠવ્યો. એમાં તેણે જાદુના કેટલાક પ્રયોગો કરી બતાવ્યા જે વહેમ સાથે જોડાયેલા હતા, જેમ કે નારિયેળમાંથી કંકુ કાઢવું, સો રૂપિયાની નોટમાંથી હજાર રૂપિયા બનાવવા જેવા અનેક જાદુ પોતે કેવી રીતે હાથ ચાલાકાથી હાથ ચાલાકીથી કરે છે એનું રહસ્ય એ જાદુગરે પ્રગટ કર્યું ત્યારે સૌ તાજુબ થઈ ગયા. આ ઝુંબેશના ભાગરૂપે વિદ્યાર્થીઓને કેટલીક વૈચારિક સમજ આપવા એક પરિસંવાદ યોજ્યો. એમાં કેટલાક વિદ્યાર્થીઓએ અને આમંત્રિત મહાનુભાવોએ પોતાના અનુભવો રજૂ કર્યા. લોકોમાં એવો વહેમ છે કે સારું કામ કરવા જઈએ ત્યારે સામે વિધવા સ્ત્રી ન મળવી જોઈએ. એક વિદ્યાર્થીએ નક્કી કર્યું કે દરેક પરીક્ષા આપવા જઈશ ત્યારે વિધવા સ્ત્રીને પગે લાગીશ અને એના હાથે દહીંના શુકન કરીને જ નીકળીશ. એનો પરીક્ષામાં પ્રથમ ક્રમાંક આવ્યો એમ કહીને એને પુરુષાર્થ અને મહેનતથી જ સારું પરિણામ આવી શકે એ વાત ઉપર ભાર મૂક્યો. કોઈએ જન્મ જન્મકુંડળી, શનિ, રાહુ વિશે પોતાના અનુભવો કહ્યા. કોઈએ શુકન, અપશકુન, હોળાષ્ટ, કમુરત જેવા વહેમ વિશે તો કોઈએ તાંત્રિક માંત્રિક વિદ્યાના અનિષ્ટ વિશે પોતાના અનુભવો કહ્યા. આ પરિસંવાદની ધારી અસર થઈ. કાર્યક્રમના અંતે સૌ વિદ્યાર્થીઓએ ઝુંબેશને શાળાની બહાર સમાજમાં પણ જોરશોરથી ચલાવવાનું નક્કી કર્યું.
તો મિત્રો, અહીંયા આપણે આ ગુજરાતી વિષયની જે એકમ કસોટી જે છે તેનું મોડલ પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ નવની ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે ગુજરાતી વિષયની તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.